ગુજરાતમાં urban horticulture અને કિચન ગાર્ડનને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર દ્વારા સમયાંતરે વિવિધ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. તાજેતરમાં જ કૃષિ મંત્રી રાઘવજી પટેલના માર્ગદર્શન હેઠળ સચિવાલયના અધિકારી કર્મચારીઓ માટે બાગાયત નિયામકની કચેરી દ્વારા બે દિવસીય urban horticulture તાલીમનું આયોજન કરવામાં આવ્યું. આ તાલીમમાં આશરે સોથી વધુ અધિકારી કર્મચારીઓએ urban horticulture, plug nursery at the rate home અને કિચન ગાર્ડનની તાલીમ મેળવી. બાગાયત નિયામકે આ તાલીમમાં ઉપસ્થિત રહીને તાલીમાર્થીઓને urban horticulture સહિતના વિષયો ઉપર માર્ગદર્શન આપ્યું. આ સાથે જ તાલીમાર્થીઓને કેપિટલ નર્સરી સેક્ટર આઠ ખાતે કિચન ગાર્ડનની પ્રેક્ટિકલ તાલીમ પણ આપવામાં આવી. આ ઉપરાંત તાલીમાર્થીઓને વિવિધ સાધનોના ઉપયોગ, કમ્પોસ્ટ બનાવવાની રીત, કુંડા ભરવા અને મીડિયા તૈયાર કરવા માટે ઋતુવાર પાક પસંદગી અને તેની વાવેતર પદ્ધતિ તેમજ રોગ અને જીવાત નિયંત્રણ અંગે પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવી. આ બે દિવસીય તાલીમ દરમિયાન તાલીમાર્થીઓને અર્બન હોર્ટિકલ્ચરના મહત્વ અને અગત્યતા, નવા સચિવાલય, ઇકો ક્લબ, આદર્શ kitchen gardern આયોજન અને વ્યવસ્થાપનનું હાઇડ્રોપોનિક્સ પરિચય અને વ્યવસ્થાપન, માઇક્રોગ્રીન્સ નિદર્શન અને મહત્વ તેમજ ટેરેરિયમના વિવિધ આયામો અંગે વિષયો નિષ્ણાતો દ્વારા સવિસ્તૃત માહિતી આપવામાં આવી. બે દિવસીય તાલીમના અંતે તાલીમાર્થીઓને બાગાયત નિયામકની કચેરી દ્વારા પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા.